સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આજે પણ અનેક જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા મુજબ રાજ્યમાં ગાજવીજ સાથે ભારે વરસાદનું અનુમાન છે. અનેક વિસ્તારમાં જળબંબાકારની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ઓગસ્ટ મહિનાનો ગુજરાત માટે વરસાદી ભરપૂર રહેશે. જુલાઈથી જે શ્રાવણ મહિના શરૂ થાય છે ત્યારે શ્રાવણ મહિનામાં ભરપૂર વરસાદ પડશે. ખાસ કરીને છ થી દસ ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની સંભાવના અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે ટૂંકા ગાળાની આગાહી જાહેર કરી છે, જેમાં સવારે સાતથી દસ વાગ્યા દરમિયાન ખાસ કરીને કચ્છ, પાટણ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, તાપી, ડાંગ અને વલસાડ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કેટલાક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આ વિસ્તારમાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સાથે સાથે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. લોકોને સાવચેતી રાખવા હવામાન વિભાગ દ્વારા સૂચના આપવામાં આવી છે. ગુજરાતમાં વરસાદને લઈ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આગામી સાત દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી બે દિવસ ગુજરાતમાં ભારેથી અત્યંત ભારે વરસાદનો એલર્ટ આપવાનું હવામાન વિભાગનું માનવું છે. ભારે વરસાદની આગાહીને પગલે આગામી પાંચ દિવસ દરિયો તોફાની બનશે. આ કારણે માછીમારોને આગામી એક ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આજે ઓગણત્રીસ જુલાઈ આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નવસારી, નર્મદા, પંચમહાલ, દાહોદ, સુરત, વલસાડ, તાપી, ડાંગ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદને લઈ યલો એલર્ટ જાહેર કર્યું છે. તમને જણાવી દઈએ કે હવામાન વિભાગ અનુસાર આગામી ત્રીસ જુલાઈ સુધી રાજ્યમાં વરસાદનું જોર ઘટતું જોવા મળી રહ્યું છે. જો કે હવામાન વિભાગે ત્રણ ઓક્ટોબર સુધી રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. જુલાઈ પૂરો થવાની સાથે જ ઓગસ્ટમાં મેઘરાજા પોતાનું ભયાનક રૂપ ધારણ કરી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે કે ઓગસ્ટમાં મેઘરાજા ભરપૂર વરસવાના છે. શ્રાવણ મહિનાની વરસાદી તાંડવ એંધાણ છે. અંબાલાલનું કહેવું છે કે ત્રણ ઓગસ્ટે સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં આવશે. જો ત્રણ ઓગસ્ટે ભારે વરસાદ વરસશે તો ત્રણ ઓગસ્ટ બાદ અતિભારે વરસાદની શક્યતા છે, જેમાં મેઘરાજા સમગ્ર ગુજરાતને ધરબોળી શકે છે. જેથી આ વરસાદ ખેડૂતો માટે સારો ન હોવાનું અંબાલાલ માની રહ્યા છે.